ભાવનગર શહેર અને જિલ્લામાં આજે કોરોનાના ચૌદ કેસ નોંધાયા હતા, જ્યારે અગિયાર દર્દીઓ સાજા થયા હતા. ભાવનગર શહેરમાં આજે દિવસ દરમિયાન કોરોનાના અગિયાર કેસ નોંધાયા હતા. શહેરના અલગ અલગ વિસ્તારમાં રહેતા દસ પુરુષ અને એક મહિલા દર્દીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. ભાવનગરમાં આજ સુધીમાં કોરોનાના કુલ ત્રણ હજાર બાણું કેસ નોંધાયા છે. ભાવનગર જિલ્લામાં આજે એક તાલુકામાં કોરોનાના ત્રણ કેસ નોંધાયા હતા. જિલ્લાના સિહોરમાં આજે કોરોનાના ત્રણ કેસ નોંધાયા હતા. જિલ્લામાં આજ સુધીમાં કોરોનાના કુલ એક હજાર આઠસો સત્યાવીસ કેસ નોંધાયા છે. કોરોનાની સારવાર લઈ રહેલા ભાવનગર શહેરના આઠ અને જિલ્લાના ત્રણ મળી કુલ અગિયાર દર્દીઓ આજે સાજા થયા હતા. ભાવનગર શહેર અને જિલ્લામાં આજ સુધીમાં કોરોનાના કુલ ચાર હજાર નવસો ઓગણીસ કેસ નોંધાયા છે, જે પૈકી ચાર હજાર સાતસો છન્નું દર્દીઓ સાજા થયા છે. હાલ અડતાલીસ દર્દીઓ કોરોનાની સારવાર લઈ રહ્યા છે.
મેં તમને મકાન બનાવતી વખતે જ કહ્યું હતું કે બારી બારણાની ફ્રેમમાં મોડર્ન બ્રાન્ડ પથ્થરની બારસાખ નખાવો એટલે આખી જિંદગી શાંતિ. પણ તમે નખાવી આ લાકડાની ફ્રેમ, ઈ હવે ફૂલી ગઈ છે, ફાટી ગઈ છે, ચણતરમાંથી છૂટી પડી ગઈ છે અને ઉધઈ લાગવાથી એ સડવા લાગી છે. હવે તો મારું કયું માનો, મોડર્ન બ્રાન્ડ પથ્થરની બારસાખ નખાવો.
આપણે અત્યારે જ જઈએ.
મોડર્ન સ્ટોન ઇન્ડસ્ટ્રીઝમાં અને ઘરની બધી ફ્રેમ બદલાવી નાખીએ.
તમારા દરેક પ્રશ્નનો હલ અમારી પાસે છે. મોડર્ન બ્રાન્ડના બારી બારણાના બારસાખ આજીવન મજબૂતાઈ આપે છે તથા કોઈપણ પ્રકારની ગ્રીલ ફિટ થતી હોવાથી ચોરોથી રક્ષણ કરે છે. આમ છતાં મોંઘા પણ નથી પડતા અને આ બારસાખ તમારા અત્યારના બારી બારણા પ્રમાણે જ બનાવવામાં આવે છે, જેથી બારી બારણા બદલવા પડતા નથી તથા ફ્રેમ પર કોઈપણ પ્રકારના કલર પણ થઈ શકે છે.
અરે વાહ, મોડર્ન બ્રાન્ડ પથ્થરની ફ્રેમને કારણે આપણું ઘર બન્યું છે સંપૂર્ણ સુરક્ષિત ઘર.
ઘરની સુરક્ષાના દરેક પ્રશ્નનો હલ છે મોડર્ન બ્રાન્ડ બારસાખ.
મોડર્ન બ્રાન્ડ બારસાખ.
Modern Stone, Modern Stone, Modern Stone, Modern Stone. સુંદરતા અને સુરક્ષા, મજબૂતીની અનુભૂતિ. Modern Stone, Modern Stone, Modern Stone.